નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પાસિંગ સિરીઝમાં તમારું સ્વાગત કરું છું. સમાંતર શ્રેણી માટેનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે લઈને આવ્યા છીએ. સમાંતર શ્રેણી એકવીસ અઢાર પંદર ડોટ ડોટ ડોટનું કયું પદ માઇનસ એક્યાસી હશે અને કયું પદ શૂન્ય હશે તે આપણે જણાવવાનું છે. તો સૌપ્રથમ આપણને જે સમાંતર શ્રેણી આપેલી છે એના પરથી આપણને પ્રથમ પદ અને સામાન્ય તફાવત મેળવી લેવાનો રહેશે. તો અહીં પ્રથમ પદ એ બરાબર છે ટ્વેન્ટી વન અને સામાન્ય તફાવત એટલે કે ડી બરાબર A two minus A one. A two છે આપણી પાસે એટીન માઇનસ ટ્વેન્ટી વન બરાબર આવશે માઇનસ ત્રણ. હવે આપણને એ એન બરાબર આપેલા છે માઇનસ એક્યાસી અને મેળવવાનું છે આપણે સૌપ્રથમ એન. તો સૌપ્રથમ આપણે સૂત્ર દર્શાવીશું, એ એન બરાબર A plus N minus one D. ચલો, એ એનની વેલ્યુ આપણી પાસે આપેલી છે માઇનસ એટી વન, એની વેલ્યુ આપણી પાસે છે એકવીસ વત્તા એન માઇનસ વન અને ડીની વેલ્યુ આપણી પાસે છે માઇનસ ત્રણ. આ માઇનસ ટ્વેન્ટી વનને આપણે જો પ્લસ ટ્વેન્ટી વનને આપણે રાઈટથી લેફ્ટમાં લાવીએ તો પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. તો minus eighty one minus twenty one is equal to minus ત્રણ અને બ્રેકેટમાં લખાશે એન માઇનસ વન. ચલો, માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. એક વત્તા એક એટલે બે, આઠમાં બે ઉમેરીએ તો દસ, મોટી સંખ્યા આગળનું ચિહ્ન, માઇનસ ત્રણ એન માઇનસ વન. હવે માઇનસ ત્રણ છે તેને આપણે ગુણાકારમાંથી ભાગાકારમાં લાવીશું તો માઇનસ એકસો બે છેદમાં માઇનસ ત્રણ બરાબર એન માઇનસ વન. આપણે આ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, આનો ડિવાઈડ કરીએ તો ત્રણ તાલી નવ, એક વધશે એટલે ત્રણ ચોક બાર, તો માટે ચોત્રીસ બરાબર એન માઇનસ વન. તો આ માઇનસ વનને આપણે અહીંયા લાવીશું તો પ્લસ થઈ જશે, તો ચોત્રીસ વત્તા એક એટલે આપણો ફાઇનલ આન્સર એન બરાબર કેટલા આવશે? પાંત્રીસ. એટલે આપણે એમ કહી શકીએ કે આપણું આ પાંત્રીસમું પદ કયું હોઈ શકે? માઇનસ એક્યાસી. સાથે સાથે આપણને આગળ એમ પણ કીધું છે કે શું આ સમાંતર શ્રેણીનું કોઈ પદ શૂન્ય હોઈ શકે? તો એને આપણે શૂન્ય સાથે સરખાવવાનું રહેશે. તો એ એન ઇક્વલ ટુ શૂન્ય, સૂત્ર દર્શાવીશું A plus N minus one D equal to શૂન્ય. એની વેલ્યુ આપણી પાસે આપેલી છે ટ્વેન્ટી વન પ્લસ એન મેળવવાનું છે અને ડી આપણી પાસે છે માઇનસ ત્રણ.
બરાબર શૂન્ય. હવે આ એકવીસને આપણે ત્યાં લઈ જઈએ તો એ પ્લસ છે તો માઇનસ થઈ જશે, તો એન માઇનસ વન માઇનસ ત્રણ બરાબર માઇનસ એકવીસ. હવે આ ત્રણને આપણે અહીંયા છેદમાં લઈ જઈએ તો એન માઇનસ વન બરાબર માઇનસ એકવીસના છેદમાં માઇનસ ત્રણ. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, ત્રણના ટેબલમાં એકવીસ આવે, ત્રણ સતામ એકવીસ, તો એન ઓછા એક બરાબર સાત. એકને આપણે ત્યાં લઈ જઈએ તે માઇનસ છે તો પ્લસ થઈ જશે, એટલે આપણો ફાઇનલ આન્સર આવશે એન બરાબર આઠ. તો આમ આપણે કહી શકીએ કે આ સમાંતર શ્રેણીનું આઠમું પદ શૂન્ય હોય છે. બે અંકની કેટલી સંખ્યાઓ છે કે જેને આપણે ત્રણ વડે વિભાજ્ય હશે, એટલે કે ત્રણ વડે એને આપણે ભાગી શકીએ. તો આપણને ખબર છે કે ભાઈ બે અંકની સંખ્યાની શરૂઆત દસથી થશે અને ક્યાં સુધી જશે? નવ્વાણું સુધી. તો હવે આમાં કઈ સંખ્યા છે કે જેને આપણે ત્રણ વડે નિશેષ ભાગી શકાય? તો બારથી શરૂઆત થશે કે ભાઈ બારને આપણે ત્રણ વડે ભાગી શકાય છે અને છેલ્લો અંક છે નવ્વાણું, એને પણ આપણે ત્રણ વડે ભાગી શકીએ છીએ. તો આપણને મળશે કે ભાઈ બે અંકની ત્રણ વડે વિભાજ્ય સંખ્યાઓ બાર, પંદર, અઢાર ડોટ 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 નવ્વાણું. તો આ જ આપણી સમાંતર શ્રેણી કહેવાશે. હવે આના પરથી આપણને એમ કીધું છે કે ભાઈ નવ્વાણું સુધી પહોંચવા માટે તમારે કેટલા સ્ટેપ જવાનું છે, તો ભાઈ કેટલી સંખ્યા આપણે નવ્વાણું સુધીની સંખ્યા વડે ભાગી શકાશે. તો સૌપ્રથમ આપણને પ્રથમ પદ એટલે કે એ, એ બરાબર બાર, ડી બરાબર જેના વડે વિભાજ્ય છે તે જ આપણો ડી બની જશે ત્રણ, અને એ નાઇન્ટી નાઇન, સોરી આપણને એ એન બરાબર નાઇન્ટી નાઇન આપી દીધેલું છે છેલ્લું પદ, અને આપણને મેળવવાના છે એન. ચલો આપણું સૂત્ર શું છે? સૂત્ર છે એ એન બરાબર A plus N minus one D. ચલો એ એન એટલે કે છેલ્લું પદ આપણને આપેલું છે નવ્વાણું, એ છે બાર વત્તા એન શોધવાનો છે અને ડી આપણી પાસે છે ત્રણ. બારને આપણે અહીંયા લાવીશું તે પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. તો આ ત્રણ બ્રેકેટમાં એન માઇનસ વન. ચલો નવ્વાણુંમાંથી આપણે બાદ કરીએ બાર, તો નવમાંથી બે જાય તો સાત, નવમાંથી એક જાય તો આઠ, એટલે કેટલા આવશે? સત્યાસી. ત્રણ એન ઓછા એક. હવે ત્રણ ગુણાકારમાંથી આપણે ભાગાકારમાં લઈ લઈએ તો સત્યાસી ભાગ્યા ત્રણ બરાબર એન માઇનસ વન. ત્રણ વડે ભાગાકાર કરીએ તો ત્રણ દૂની છ અને ત્રણ નવામ સત્તાવીસ, એટલે ઓગણત્રીસ બરાબર એન માઇનસ વન. માઇનસ વનને આપણે અહીંયા લાવીએ તે પ્લસ થઈ જશે, તેથી આપણો ફાઇનલ આન્સર આવશે એન બરાબર ત્રીસ. તો આમ આપણે કહી શકીએ કે બે અંકની ત્રણ વડે વિભાજ્ય સંખ્યા કુલ આપણને કેટલી પ્રાપ્ત થશે? ત્રીસ. સમાંતર શ્રેણી માટેનો આપણે ફરીથી એક મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લઈને આવ્યા છે. સમાંતર શ્રેણી દસ સાત ચાર ડોટ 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 માઇનસ બાસઠમાં છેલ્લેથી એટલે કે પ્રથમ પદ તરફ અગિયારમું પદ શોધો. જો એવું બની શકે કે ભાઈ પરીક્ષામાં કદાચ તમને રકમ બદલીને આવો દાખલો પૂછાય, મેજોરિટી પૂછાય જ છે, તો આની અંદર તમારે છેલ્લેથી કે તો આપણે છેલ્લેથી શ્રેણીને ઉલટી રીતે લખી દેવાની, તો આપણું જે પ્રથમ પદ છેલ્લું છે તે પ્રથમ પદ બની જશે. તો આપણી સમાંતર શ્રેણીને આપણે આ રીતે દર્શાવી શકીએ કે સમાંતર શ્રેણી બરાબર માઇનસ બાસઠ ડોટ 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 ચાર સાત અને દસ. તો આપણું પ્રથમ પદ અહીંયા બની જશે એ બરાબર માઇનસ ડી બરાબર આપણે દર્શાવીશું. તો ભાઈ સાતમાંથી આપણે ચારને બાદ કરીએ તો કેટલા આવશે? ત્રણ. અને કેટલામું પદ શોધવાનું કીધું છે? અગિયારમું પદ, એટલે એ ઇલેવન આપણે શોધી લઈએ. સૂત્ર આપણું આવશે એ એન બરાબર A plus N minus one D. ચલો એન કેટલા છે? અગિયાર. એ આપણી પાસે આપેલા છે માઇનસ બાસઠ વત્તા અગિયાર ઓછા એક અને ડી આપણી પાસે છે ત્રણ, બરાબર માઇનસ બાસઠ વત્તા અગિયારમાંથી એક જશે તો દસ બચશે. દસ નો ગુણાકાર આપણે ત્રણ સાથે કરીએ તો દસ ચાલી ત્રીસ થશે, વત્તા ઓછા ઓછા માઇનસ બાસઠમાંથી ત્રીસ જશે તો માઇનસ રહેશે બત્રીસ. તો આમ આપણે કહી શકીએ કે આપેલ સમાંતર શ્રેણીનું જે અગિયારમું પદ છે તે કયું આવશે? માઇનસ બત્રીસ. હવે નેક્સ્ટ ક્વેશ્ચનમાં આપણે જોઈશું. સમાંતર શ્રેણીનો ક્વેશ્ચન લઈને આવ્યા છે કે સમાંતર શ્રેણી ત્રણ આઠ તેર અઢારનું કેટલામું પદ ઇઠ્ઠોતેર થાય? તો આપણને સમાંતર શ્રેણી આપેલી છે. આ સમાંતર શ્રેણી પરથી આપણે બે વસ્તુ મેળવવાની રહેશે, એક તો પ્રથમ પદ અને બીજો સામાન્ય તફાવત. તો સૌથી પહેલા આપણને મળશે પ્રથમ પદ. તો શ્રેણીમાં જે પ્રથમ પદ છે ત્રણ, એ આપણા માટે કહેવાશે એ. પછી સામાન્ય તફાવત એટલે કે D A two minus A one બરાબર આઠ ઓછા ત્રણ બરાબર પાંચ. અને આપણને કેટલામું પદ ઇઠ્ઠોતેર થાય એટલે આપણને એ એન આપી દીધેલો છે સેવન્ટી એટ અને આપણને મેળવવાનો છે એન. ચલો સૂત્ર આના માટે આપણે દર્શાવીશું. સૂત્ર શું આવશે? એ એન બરાબર A plus N minus one D. માટે એ એન, તો એ એન ની જગ્યા પર આપણને આપેલા છે સેવન્ટી એટ, તે દર્શાવી દઈએ. એ આપણી પાસે છે ત્રણ વત્તા એન મેળવવાનો છે અને ડી આપણી પાસે આપેલા છે કેટલા છે? પાંચ. હવે આપણે ત્રણને આપણે આ સાઈડ લાવીશું તો એ પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. તો એન માઇનસ વન ફાઈવ. ઇઠ્ઠોતેરમાંથી આપણે જો ત્રણ બાદ કરીએ તો કેટલા આવશે? પંચોતેર.
બ્રેકેટમાં એન માઇનસ વન અને ફાઈવ, ફાઈવ મલ્ટીપ્લાય છે એમાં ડિવાઈડમાં લઈ આવીએ તો પંચોતેર ભાગ્યા પાંચ બરાબર એન માઇનસ વન, પંદર પચામ પંચોતેર. માટે એમ બરાબર એન ઓછા એક, ઓછા એકને આપણે અહીંયા લઈ આવીએ તો પ્લસ થઈ જશે, તો એન બરાબર પંદર વત્તા એક, આપણો ફાઇનલ આન્સર આવશે પંદરમાં એક ઉમેરીએ તો સોળ. તો આમ આ સમાંતર શ્રેણીનું સોળમું પદ કયું હોઈ શકે? ઇઠ્ઠોતેર. સમાંતર શ્રેણી માટેનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ફરી આપણે લઈને આવ્યા છે કે સમાંતર શ્રેણીનું અગિયારમું પદ આડત્રીસ અને સોળમું પદ તોતેર હોય તો તે શ્રેણીનું એકત્રીસમું પદ કયું હોઈ શકે? સૌથી પહેલા પ્રશ્ન મુજબ જો આગળ જઈએ તો અગિયારમું પદ એટલે એ ઇલેવન આપણને આપેલા છે થર્ટી એટ, એને આપણે આ રીતે દર્શાવી શકીએ. માટે એ પ્લસ ટેન ડી બરાબર આડત્રીસ, અને આપણે સમીકરણ નંબર એક નામ આપી દઈશું. પછી કીધું છે સોળમું પદ, સોળમું પદ એટલે એ સિક્સટીન અને જે આપણને આપેલું છે સેવન્ટી થ્રી, તો એને આ રીતે આપણે દર્શાવી શકીએ. માટે A plus fifteen D is equal to seventy three, આને આપણે સમીકરણ નંબર બે નામ આપીએ. હવે આપણે સમીકરણ એક અને બે ની શું કરીશું? બાદબાકી. તો સમીકરણ એક છે એ વત્તા ટેન ડી બરાબર થર્ટી એટ અને સમીકરણ બે છે A plus fifteen D is equal to seventy three, સમીકરણ નંબર બે. ચલો બાદબાકી કરવાની હોય તો તમને બધાને જ ખબર છે કે આપણે નીચેનું જે પદ આપેલું છે એના ચિહ્નોને બદલવા પડશે. જે પ્લસ હોય તે માઇનસ થાય, માઇનસ હોય તે પ્લસ થાય. તો આ પ્લસ છે તો માઇનસ થઈ જશે, આ પ્લસ છે તે માઇનસ થઈ જશે અને આ પ્લસ છે તે પણ માઇનસ થશે. આ એ અને એ કટ થઈ જશે. આ ચિહ્નને આપણે ધ્યાનમાં લેવાનું નથી. વત્તા ઓછા શું થશે? ઓછા. ભાઈ દસમાંથી પંદર જાય તો કેટલા વધશે? માઇનસ પાંચ ડી. અને આડત્રીસમાંથી તોતેર બાદ કરીએ તો કેટલા આવે? તો ભાઈ તેરમાંથી આઠ જાય તો પાંચ અને છ માંથી ત્રણ જાય તો ત્રણ, અને મોટી સંખ્યા આગળનું ચિહ્ન. આ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો ડી બરાબર આવશે પાંત્રીસના છેદમાં પાંચ, માટે ડી ની વેલ્યુ પાંચ સતામ પાંત્રીસ. તો ડી આપણને મળ્યા છે સાત. તો આ જ ડી ની વેલ્યુ આપણે સમીકરણ એક અથવા બે કોઈમાં એક સમીકરણમાં મૂકીશું તો આપણને શ્રેણીનું પ્રથમ પદ મળી જશે. તો લખીએ કે હવે ડી ની કિંમત સમીકરણ એકમાં મૂકતા. ચલો આપણું સમીકરણ એક કયું છે? એ પ્લસ ટેન ડી બરાબર થર્ટી એટ, આપણું સમીકરણ નંબર એક છે. એની જગ્યા પર એક દસ, ડી કેટલા આવ્યા છે? સાત બરાબર આડત્રીસ.
ચલો બ્રેકેટ રિલીઝ કરીએ. દસ સતા સિત્તેર બરાબર આડત્રીસ, માટે એ બરાબર આડત્રીસ ઓછા સિત્તેર. ચલો સિત્તેરમાંથી આડત્રીસ બાદ કરો તો કેટલા આવશે? બત્રીસ. પણ કેવા બત્રીસ? માઇનસ, કારણ કે મોટી સંખ્યા આગળનું ચિહ્ન લાગશે. આપણી પાસે પ્રથમ પદ અને સામાન્ય તફાવત મળી ગયો છે. હવે આપણને જે શોધવાનું કીધું છે તે એકત્રીસમું પદ શોધો. એકત્રીસમું પદ એટલે એ થર્ટી વન. તો એ થર્ટી વન બરાબર આપણે ડાયરેક્ટ દર્શાવી શકીએ કે એ પ્લસ થર્ટી ડી. ચલો એ બરાબર આપણી પાસે છે minus thirty two plus thirty અને ડી આપણી પાસે છે સાત. ચલો માઇનસ થર્ટી ટુ પ્લસ ત્રીસ ગુણ્યા સાત કરીએ તો કેટલા આવશે? બસો દસ. ચલો બસો દસમાંથી આપણે કેટલા બાદ કરવાના છે? બત્રીસ બાદ કરવાના છે. ભાઈ ઝીરોમાંથી બે ના જાય તો આને કટ કરી, અહીંયા ઝીરો, અહીંયા દસ, દસમાંથી બે જાય તો આઠ અને વીસમાંથી ત્રણ જાય તો કેટલા આવશે? સત્તર. એટલે આપણો ફાઇનલ જવાબ આવશે એકત્રીસમું પદ વન હંડ્રેડ સેવન્ટી એટ. કોઈ સમાંતર શ્રેણીમાં સત્તરમું પદ તેના દસમા પદ કરતા કેટલું વધારે હોય? સાત જેટલું વધારે હોય તો તેનો સામાન્ય તફાવત શોધો. સૌપ્રથમ આપણે પ્રશ્ન મુજબ જો જઈએ તો ભાઈ સત્તરમું પદ એટલે એ સેવન્ટી, દસમું પદ એટલે એ ટેન કરતા કેટલું વધારે છે? સાત જેટલું વધારે છે. વધારે હોય તો પ્લસ કરવું, ઓછું હોય તો માઇનસ કરવું. ચલો ભાઈ સત્તરમું પદ એટલે આપણે એને દર્શાવી શકીએ A plus sixteen D equal to અને દસમું પદ એટલે A plus nine D plus seven. જો આ એ અને આ એ કટ થઈ જશે, નવ ડી ને આપણે અહીંયા લાવી દઈશું તો એ પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ. તો sixteen D minus nine D is equal to seven. ચલો સિક્સટીન ડી માંથી નાઇન ડી બાદ કરીએ તો કેટલા આવશે? Seven D is equal to seven. માટે ડી બરાબર સેવન અપોન સેવન. તો આપણો ફાઇનલ આન્સર ડી બરાબર આવશે સાત એકમ સાત. એટલે આપણો ફાઇનલ જવાબ આવશે ડી બરાબર એક. Okay, thank you.